યુનિટી લાઈવમાં સ્વાગત છે દર્શક મિત્રો. આજે વહેલી સવારથી જ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર સમગ્ર છાવણીમાં ફેરવાઈ ગયો હતો. આજે સવારથી જ ડેમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટીની સામે જે લારી ગલ્લાઓ મૂકીને સ્થાનિકો પોતાની રોજગારી મેળવી રહ્યા હતા, તેને આજે બુલડોઝર દ્વારા નેસ્ત નાબૂદ કરી દેવામાં આવી હતી. તેને લઈને પબ્લિકમાં ઘણો આક્રોશ છે. તેને લઈને યુવા નેતા અને સેવાદળ પ્રમુખ તેજસ તડવીની પ્રતિક્રિયા સાંભળો. શું કહેવું છે તેજસ તડવીનું?
નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી. આજ રોજ જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા સ્થાનિક વહીવટી તંત્રને આગળ કરીને જે નર્મદા જિલ્લાની અંદર વિશ્વની સૌથી મોટી પ્રતિમા આવેલી છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, ત્યાંના જે આદિવાસી લોકો છે તેઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુ ધંધો કરે છે, નાનો મોટો ધંધો કરીને પોતાનું જીવન ગુજારે છે. આવા આદિવાસી સમાજના લોકો ઉપર સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા જે અમારા આદિવાસીઓ નાની મોટી દુકાનો કરીને જીવન ગુજારે છે તેઓની ઉપર આજે બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું છે. આ અત્યંત દુઃખદ ઘટના છે. આ ઘટના સાંભળી અને જોઈને અત્યંત દુઃખની લાગણી અનુભવું છું અને ભારતીય જનતા પાર્ટીની સરકારના દરેક નેતાઓને કહેવા માંગુ છું કે તમે હમણાં નહીં બોલો તો ક્યારે બોલશો? આપણો આદિવાસી સમાજ લૂંટાઈ રહ્યો છે. આપણા આદિવાસી લોકોના આંખમાં આજે આંસુ છે, ત્યારે તેઓના આંસુ પોછવા તમે ક્યારે જવાના છો એ પણ મેં તમને સવાલ કરવા માંગુ છું. કારણ કે વારંવાર સમગ્ર દેશની અંદર જ્યારે પણ કોઈ પણ પ્રોજેક્ટની માટે જમીનની જરૂર પડે છે તો આદિવાસી સમાજ ઉપર આ સરકારની સીધી નજર પડે છે. ત્યારે બીજેપીના એક પણ નેતા આ વિષય ઉપર બોલવા તૈયાર નથી. તો આ અમે આદિવાસી સમાજ તરીકે અમને ઘણું દુઃખ થાય છે. તમે ભલે ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર રહીને પોતાની પોલિટિક્સ ચલાવતા હોય, અમને કોઈ વાંધો નથી, પણ જ્યારે આપણા લોકો ઉપર આજે આ રીતે અસ્તિત્વનો સવાલ આવી જાય છે ત્યારે તમે કમ મોં ઉપર આંગળી રાખીને બેસી જાઓ છો, એ પણ મોટો પ્રશ્ન છે. અને ભારતીય જનતા પાર્ટીની સરકારને પણ કહેવા માંગીએ છીએ કે જ્યારે પણ તમે આવા મોટા ઉદ્યોગો સ્થાપવા માંગો છો, જ્યારે પણ મોટા પ્રોજેક્ટો આવે છે ત્યારે આદિવાસી સમાજનો જ કમ તમે ભોગ લો છો. કેમ આદિવાસી સમાજ બોલતો નથી? એટલે કેમ આદિવાસી સમાજ પાસે પૈસા નથી કોર્ટમાં જવા માટે? એટલા માટે તમે આદિવાસી સમાજને આવી રીતે વિસ્થાપિત કરવા માંગો છો, આવી રીતે ધંધો કરવા નથી દેતા? એટલે અમે તો ઘણા આક્રોશમાં છે. આ વાત જોઈને અને સાંભળીને ઘણી દુઃખ થયું છે કે મારા નર્મદા જિલ્લાના આદિવાસી જે લોકો ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે એ ખૂબ જ દુઃખદ છે અને ભવિષ્યની અંદર પણ આવા જ બનાવ બનવાના છે, અમને ખબર જ છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર વારંવાર આદિવાસીઓ ઉપર અત્યાચાર કરતી આવી છે અને ભવિષ્યની અંદર પણ આવું થશે એવું મને સો ટકા વિશ્વાસ છે. એટલે મારા સમાજના ખાસ કરીને યુવા સાથી મિત્રોને હું જાગવા માટે આહવાન કરું છું, તમે હમણાં નહીં જાગો તો આપણું અસ્તિત્વ અહીંયા રહેવાનું નથી. આ તમે સાંભળી લેજો કાન ખોલીને મારી વાત. આપણે હમણાં નહીં જાગીએ તો આપણું અસ્તિત્વ રહેવાનું નથી. તમે બેન્ડ પાર્ટીની અંદર નાચવા જવાનું બંધ કરી દો. તમે રાતે રાતે અને દિવસે જે ક્રિકેટ ટુર્નામેન્ટો રમો છો એ રમો, એનો કંઈ વાંધો નથી, પણ જ્યારે સમાજ ઉપર પ્રશ્ન આવે તો યુવા સાથી મિત્રો તમે પણ ક્યાં જાઓ છો એ પણ મોટો પ્રશ્ન છે. તમે એક દિવસ કે બે દિવસ બેન્ડની અંદર નહીં નાચો, એક કે બે દિવસ તમે ક્રિકેટ રમવા નહીં જાઓ તો આપણું કંઈ લુહાઈ નહીં જવાનું, પરંતુ આપણા સમાજનો જે અસ્તિત્વનો સવાલ છે એની માટે તમે ઊભા રહો, સમાજ સાથે ઊભા રહો અને આક્રમકતાથી યુવા સાથી મિત્રો એક થાવ એવી પણ મારી વિનંતી છે. આ પાંચમી અનુસૂચિનો વિસ્તાર છે, શિડ્યુલ ફાઈવ વિસ્તાર છે, અહીંયા આદિવાસી વિસ્તાર છે, આપણી જમીન કોઈ લઈ શકે એવી સ્થિતિ જ નથી, તેવાની અંદર નિગમની જમીન છે એવું કહીને આપણા લોકો ઉપર આજે બુલડોઝર જે નાનો મોટો ધંધો કરતા હતા એવા લોકો ઉપર કરવામાં આવ્યો છે. અત્યંત દુઃખની બાબત છે. હું એક યુવાન તરીકે, સમાજના જાગૃત યુવાન તરીકે આહવાન કરું છું સમાજના તમામ યુવાનોને કે એક તારીખ આપણે નક્કી કરો અને એ તારીખે કેવડિયા આખું ભરી દો. એ વિસ્તારના તમામ યુવા સાથી મિત્રો આવો અને આપણા આદિવાસી સમાજના યુવા સાથી મિત્રોની એકતા બતાવો એવી જ હું લાગણી અને માંગણી વ્યક્ત કરું છું. મારું નામ તડવી તેજસ. ધન્યવાદ.